ના આવનાર ચૂંટણીને ધ્યાને રાખી અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા જો બુટ લેગિંગ સાથે સંકળાયેલા હતા મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા પ્રોપર્ટી ઓફેન્સીસ સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી જે છે પોસ્કો એક્ટ વગેરેમાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા તો એવા કુલ સત્તર જેટલા ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા ઓળખતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે જેટલા લોકો જો શહેરના શાંતિ અને વ્યવસ્થા ખોરવે છે જેટલા જો ગુનાઓ કરતા રહે છે જોઈએ આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો જો આવનાર દિવસોમાં સખત કાર્યવાહી અમે લોકો કરીશું કરી આપને અમે નામો શેર કરીએ છીએ જોયે આ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદાના વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે આ પ્રકારના લોકો છે અલગ અલગ અમે લોકો લિસ્ટ તૈયાર કરી છે આપણા એ કેટેગરી બી કેટેગરીનો જો સૌથી વધારે જાહેરમાં ગુના કરવા લોકો છે એ કેટેગરી અને બી કેટેગરી છે જે ગુનાહિત પ્રવૃત્તિ ફ્રિક્વન્ટલી વારંવાર હેચલ છે કરવા આ તમામ લોકો ઉપર જો એક પૂરી ટીમ જો ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને પીસીબીની ટીમ અને જો લોકલ સ્થાનિક પોલીસ આ લોકો અલગ અલગ ટીમ બનાવીને આ લોકો ઉપર જો સખત અમે લોકો કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ જો અને આવનાર દિવસોમાં આપ એના પરિણામ જોઈ શકશો જો આ જેટલા એક તો અમારા બે અમારા જો અત્યારે સ્ટ્રેટજી છે એક તો એવા બનાવ નહીં બને એના માટે જો એ पुलिस ने जो प्रिवेंटिव जेटला भी हमें पेट्रोलिंग हो या एवा गुनेगारों जो पहले पकड़ा है हो एना जो फ्रीक्वेंट चेकिंग एना जो ट्रेस करवाना एना ऊपर पर वॉच साथों साथ जेटला भी डिटेक्ट होता जाए आ लोगों पर तमाम ऊपर जो आप प्रकार ना में मोटा जो प्रिवेंटिव एक्शन ना कारवाई भी करिए जो चलो अपना जो अमुक जो કોઈ ઘરેલું પ્રોબ્લમને લીધે જો અંદર અંદરને લીધે જો કોઈ બનાવ મર્ડરના બની ગયા છે તો એના થોડાસા પ્રિવેન્ટ કરવામાં બી એક પ્રિડિક્ટ કરવામાં બી થોડા દિક્કત રહે છે પરંતુ એવા બનાવ જો જાહેર મેં બનેલા છે જો જો કોઈ ઓર્ગનાઇઝ ક્રાઇમના ભાગરૂપે કોઈ બને યા આપસમાં કોઈ જો દુશ્મની ચાલતી હોય તો બે લોકો બે ગ્રુપના વચ્ચે એના પછી બને તો એવા બનાવોના મેં ખાસ કરીને પહેલે જો એવા પ્રકારના જો તથ્યો છે અને એવા વિસ્તારો છે ત્યાં વધારે અમે લોકો કડકાઈ જોઈએ જેથી આ પ્રકારના બનાવ કોઈ નહીં બને જોઈએ અને અમે ખરા અમારા સિગ્નલો થોડાસા અમે જોયા કે સિગ્નલ પ્રમાણે નથી ચાલતા અહીંયા અને સિગ્નલ અમુક ખામીઓ છે અમુક સિગ્નલ જ્યાં હોય છે ત્યાં બી સિગ્નલનું પાલન થતા નથી એના માટે અમારી જો કાલે અમે લોકો બધા ટ્રાફિકના તમામ અધિકારીઓ સાથે મળીને જોઈએ એક એના કરીને ટ્રાફિકના એકદમ ટોપ પ્રિયોરિટી લઈને જોઈએ કે ટ્રાફિકના વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે અને શું શું ખામીઓ છે અમે શું અમે દૂર કરવા કરવા પડે જો સારા ટ્રાફિક વ્યવસ્થા માટે અમારા જો મેન પાવર છે જો અમારા ટીઆરબીને જવાનો હોય પોલીસને જવાનો હોય અધિકારીઓ હોય એના ક્યાં ક્યાં અમે ડિપ્લોયમેન્ટ કરીએ ક્યાં ક્યાં ડ્યુટી આપીએ ક્યાં ક્યાં જવાબદારી આપીએ કે સરસ રીતે ટ્રાફિકની વ્યવસ્થા થાય એના અમે લોકો એના માટે કાલે અમે વિસ્તૃત એના ઉપર જોઈએ રામનવમીનો બંદોબસ્ત હતા જેના લીધે પહેલાં ફોકસ બધાના ત્યાં હતા અત્યારે અમે ટ્રાફિક અને આ પ્રકારનો જો બોડી ઓફેન્સીસવાળા અમારા એરિયા છે એના ઉપર અમે કન્સન્ટ્રેટ કરવા જઈ રહ્યા છીએ